તો અનેક મહત્વના સમાચાર પર નજર કરીએ. મહત્વના જે સમાચાર હાલમાં મળી રહ્યા છે, પહેલગામ હુમલા બાદ પહેલીવાર પીએમ મોદી જમ્મુ કાશ્મીરની મુલાકાતે છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલગામ હુમલા બાદ પહેલીવાર જમ્મુ કાશ્મીરની મુલાકાતે છે. પીએમ મોદીએ ચિનાબ રેલવે બ્રિજનું નિરીક્ષણ કર્યું અને થોડીવારમાં ચિનાબ બ્રિજનું તેઓ ઉદ્ઘાટન કરવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જમ્મુ કાશ્મીર મુલાકાત ઘણી મહત્વપૂર્ણ છે. કટરા શ્રીનગર વંદે ભારત ટ્રેનનો પણ શુભારંભ તેઓ કરાવવાના છે. તો પહેલગામ હુમલા બાદ પહેલીવાર વડાપ્રધાન જમ્મુ કાશ્મીરની મુલાકાતે, જ્યાં ચિનાબ રેલવે બ્રિજનું વડાપ્રધાને નિરીક્ષણ કર્યું અને થોડીવાર બાદ તેઓ ચિનાબ બ્રિજનું ઉદ્ઘાટન કરવાના છે. તો વિશ્વનો સૌથી ઊંચો આ પુલ છે. આ સાથે જ કટરા શ્રીનગર વંદે ભારત ટ્રેનનું ઉદ્ઘાટન કરશે. પહેલીવાર સુધી પહેલીવાર કાશ્મીર સુધી ટ્રેન દોડશે. તો કાશ્મીરને દેશના બાકીના ભાગ સાથે જોડતી પહેલી વંદે ભારત એક્સપ્રેસ કટરા સ્ટેશનથી દોડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વંદે ભારત ટ્રેનનું ઉદ્ઘાટન કરવાના છે. આ સાથે જ તેઓ છેતાલીસ હજાર કરોડ રૂપિયાથી વધુના અન્ય વિકાસ પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન પણ કરવાના છે. તો કટરામાં કટરા સ્ટેડિયમમાં જાહેર સભાને સંબોધિત કરશે. ઉત્તર રેલવે સાત જૂનથી કટરા શ્રીનગર રૂટ પર વંદે ભારત ટ્રેન સેવા શરૂ કરશે. આઈઆરસીટીસી વેબસાઇટ પર ટિકિટ બુકિંગ કરાવી શકાશે અને કટરા અને શ્રીનગર વચ્ચે અઠવાડિયામાં છ દિવસ બે ટ્રેનને દોડાવાશે. તો ટૂંક સમયમાં કટરામાં આર્ચ બ્રિજ, ચિનાબ બ્રિજ અને દેશના પહેલા કેબલ સ્ટે અંજી બ્રિજની વડાપ્રધાન મુલાકાતે છે અને તેનું ઉદ્ઘાટન કરશે. તો વડાપ્રધાને ચિનાબ રેલવે બ્રિજનું નિરીક્ષણ કર્યું છે. આ સાથે જ તેઓ વંદે ભારત ટ્રેનનું પણ ઉદ્ઘાટન કરશે અને લીલી ઝંડી બતાવશે. કટરા શ્રીનગર વંદે ભારત ટ્રેનને શુભારંભ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરાવવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલગામ હુમલા બાદ પહેલીવાર જમ્મુ કાશ્મીરની મુલાકાતે છે. બ્રિજના નિર્માણ પાછળ બારસો પચાસ કરોડનો ખર્ચ થયો. ચિનાબ બ્રિજની જે વિશેષતા છે તેના પર નજર કરી રહ્યા છે. આ જે બ્રિજ છે તે સૌથી ઊંચો બ્રિજ છે. આ સાથે તેના નિર્માણ પાછળ બારસો પચાસ કરોડનો ખર્ચ થયો છે. નદીના તળથી ત્રણસો ઓગણસાઠ મીટર એટલે કે એક હજાર એકસો ઇઠ્યોતેર ફૂટ ઊંચો છે. એફિલ ટાવરથી પાંત્રીસ મીટર ઊંચો છે આ બ્રિજ. તો કુતુબ મિનાર કરતા પાંચ ગણો ઊંચો છે.
આશરે તેરસો પંદર મીટર એટલે કે એક પોઈન્ટ ત્રણ કિલોમીટર લંબાઈ છે. બસો ને છાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતા પવનનો સામનો કરવા માટે પણ સક્ષમ છે. તો બ્રિજનું આયુષ્ય એકસો વીસ વર્ષ માનવામાં આવી રહ્યું છે. ઉધમપુર શ્રીનગર બારામુલ્લા રેલવે લિંક પ્રોજેક્ટનો ભાગ છે આ બ્રિજ. ભૂકંપ પ્રતિરોધક ટેકનોલોજી સાથે નિર્માણ પામ્યો છે. જો ભૂકંપ આવે તો પણ આ બ્રિજને કંઈ જ નહીં થાય. આ વિસ્તાર ભૂકંપની દ્રષ્ટિએ સંવેદનશીલ છે અને એ એટલા માટે જ આ બ્રિજનું નિર્માણ કરાયું છે. એવી રીતે બ્રિજની સ્થિતિ અને સુરક્ષાનું સતત નિરીક્ષણ કરવા અદ્યતન સેન્સર્સ અને મોનિટરિંગ સિસ્ટમ કાર્યરત રહેશે. પુલનું નિર્માણ કાર્ય બે હજાર ચોવીસમાં પૂર્ણ થઈ ગયું હતું. વિશ્વનો સૌથી ઊંચો રેલવે પુલ છે આ ચિનાબ બ્રિજ, જેનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી થોડી ક્ષણોમાં કરવાના છે. ચિનાબ નદી પર તૈયાર થયો છે આ બ્રિજ, જે ઘણી બધી વિશેષતાઓ ધરાવે છે. તો બ્રિજના નિર્માણ પાછળ બારસો ને પચાસ કરોડનો ખર્ચ થયો છે.